જામનગરમાં ઇન્ડીયન મેડિકલ એસોસિએશન દ્વારા સીપીઆરની તાલીમનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એમપી શાહ મેડિકલ કોલેજના હોલમાં આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 350 જેટલા હોમગાર્ડના જવાનોને તાલીમ આપવામાં આવી હતી. 50 ડિફેન્સના જવાનોને પણ તાલીમ આપવામાં આવી હતી. યુવાનોમાં વધતા હાર્ટ એટેકના કિસ્સાઓ ચિંતાનું કારણ બની રહ્યા છે. જેમ દાંડિયા રાસ રનિંગ વખતે પણ યુવાનોને હાર્ટ એટેક આવી રહ્યા છે, ત્યારે ખાણીપીણી અને રેગ્યુલર દિનચર્યા હાર્ટ એટેક માટે જવાબદાર હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે.
ધવલ તલસાણિયા, ઇન્ડીયન મેડિકલ એસોસિએશન જામનગર બ્રાન્ચના પ્રેસિડેન્ટ છું. આપણે જાણીએ છીએ કે છેલ્લા અમુક વર્ષથી સડન ડેથના કિસ્સાઓ વધતા જાય છે. રસ્તા ઉપર, જીમમાં, સ્વિમિંગ પુલ, દાંડિયા રાસ રમતા રમતા લોકોને હાર્ટ એટેક આવી જતો હોય છે. તો આવા દર્દીઓ માટે હોસ્પિટલ સુધી કેવી રીતે પહોંચાડી શકાય, હોસ્પિટલ સુધી કેવી રીતે જીવતા રાખી શકાય, એ માટે CPR કરીને એક ટેકનિક છે, જે કાર્ડિયો પલ્મનરી રિસસિટેશન કહેવાય, જે છાતી ઉપર દબાણ આપીને ટેકનિક હોય છે. એ સીપીઆરની ટ્રેનિંગ આમ પબ્લિક માટે ખૂબ જ જરૂરી છે. તો આજરોજ 5મી તારીખે એક સીપીઆરની ટ્રેનિંગનું ઇન્ડીયન મેડિકલ એસોસિએશન જામનગર દ્વારા એક હોમગાર્ડ્સ અને સિવિલ ડિફેન્સના મેમ્બરો માટે CPR ટ્રેનિંગનું આયોજન કરેલ છે. આ ટ્રેનિંગની અંદર અંદાજે 350 જેટલા હોમગાર્ડ્સ અને 50થી 60 જેટલા સિવિલ ડિફેન્સના મેમ્બરો હાજર છે અને એ લોકોને સીપીઆરની ટ્રેનિંગ અત્રે અપાઈ ગઈ છે આજના દિવસ દરમિયાન.